નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. દોસ્તો, આજે આપણે આપણા જીવનની અંદર ગમે ત્યારે પર્સનલ લાઈફની અંદર કોઈ પણ તકલીફ પડે ત્યારે આપણે સીધો એનો જવાબ ગૂગલમાં સર્ચ કરીએ છીએ અને ગૂગલમાં એની તકલીફોનું સોલ્યુશન આપણે લઈએ છીએ. પરંતુ એ તો આપણે આ સમયની અંદર કરીએ છીએ. ગૂગલની અંદર સર્ચ આપણે આ સમયની અંદર મોબાઈલ યુગમાં, ટેકનોલોજીના યુગમાં કરીએ છીએ. પરંતુ જે સમયે મોબાઈલનો આટલો વ્યાપ ન હતો, જ્યારે ટેકનોલોજી સર્વત્ર ન હતી અને જૂના સમયમાં આજથી પાછળના વર્ષોમાં જે સમયે તકલીફ પડતી હશે તે સમયે એ લોકો શું કરતા હશે? એ લોકો પાસે મોબાઈલ તો હતો નહીં, એ લોકો પાસે ગૂગલ કે મેપ કે ઇન્ટરનેટ આવું તો કંઈ હતું નહીં, તો એ લોકો શું કરતા હશે? દોસ્તો, આ બહુ મોટો પ્રશ્ન છે અને આ પ્રશ્ન ખાલી પ્રશ્ન નથી, પણ આ પ્રશ્નમાંથી ઘણું બધું શીખવા જેવું છે કે આજે નિર્ભર થઈ ગયા છીએ. કોઈ પણ નાનો મોટો પ્રશ્ન હોય તો સીધો ગૂગલમાં સર્ચ મારીએ, ચેટ જીપીટીની અંદર સર્ચ મારીએ, પરંતુ આપણે આપણા મનની અંદર મનોમંથન કરતા નથી અને એટલા માટે આપણે જીવનની અંદર નાની મોટી તકલીફો ભોગવી રહ્યા છીએ. આપણા જીવનની અંદર આપણને જે ઘરડા લોકો, જે બહુ જ એમ કહેવાય કે ઉંમરલાયક લોકો છે, એ લોકો જે સમયે એમના જીવનની અંદર તકલીફ પડતી ત્યારે એ પોતાનું મનોમંથન કરતા, એ સમય સાથે કદમ મિલાવીને ચાલતા અને એ સમયની અંદરથી કંઈક નવું શીખતા, કંઈક નવું જાણતા. જીવનની અંદર તકલીફ પડે એટલે પાંચ માણસોને એ લોકો વાત કરતા અને એમાંથી બધા ભેગા બેસી અને એ તકલીફોનું સોલ્યુશન લાવતા. આજે માત્ર ને માત્ર આપણે અહીંયા ગૂગલની અંદર કે ચેટ જીપીટીની અંદર સીધો પ્રશ્નનો જવાબ શોધીએ છીએ, પરંતુ એના મૂળ સુધી જતા નથી. અને જે ઘરડા લોકો હતા, જે આજથી જૂના સમયમાં પહેલાંના જમાનાના લોકો હતા, તે પ્રશ્ન તો શોધતા અને જવાબ તો શોધતા, પણ એ એના મૂળ સુધી જતા અને એ એમાંથી એવું મનોમંથન કરતા કે આ પ્રશ્ન આપણા જીવનમાં કેમ આવ્યો, શું એવું કારણ હતું જેથી કરીને આ પ્રશ્ન આવ્યો. કારણ કે એ સમય આટલું ટેકનોલોજીનો વ્યાપ નહોતો, પરંતુ લોકો સાથે એની ઉઠબેસ વધારે હતી. લોકો સાથે હળીમળીને બેસતા રહેતા, લોકો સાથે ભેગા જમતા, એક ભાઈચારા જેવું વાતાવરણ જૂના સમયની અંદર હતું. હાલ અત્યારે જ્ઞાતિના વાળા છે, જાતિના વાળા છે, જે પોતે એવું કહી રહ્યા છે કે તમે હિન્દુ, અમે મુસલમાન, શીખ, પારસી, ઈસાઈ, આવી રીતે દરેક સમાજે પોતપોતાના વાળા કરી લીધા છે. જ્યારે પહેલાંના સમયમાં આટલું બધું આવું તો ન હતું અને એમાંય ટેકનોલોજી ન હતી, એટલે લોકો એકાબીજી વ્યક્તિઓ સાથે શાંતિથી બેસતા ઉઠતા, પોતાના સુખ દુઃખની વાતો માણસો સાથે શેર કરતા.
લોકો સાથે શેર કરતા અને એમાંથી કંઈ પણ કારણ હોય, કંઈ પણ એવી ઘટના હોય તો એમાંથી કંઈક સારા એવા જવાબો મળતા, સારું એવું સોલ્યુશન મળતું અને એ સોલ્યુશન જીવનભર ચાલતું. આજના સમયની અંદર આપણા યુવાન ધન, એમાં તમે અને હું મોટાભાગના લોકો આવી જઈએ છીએ, જે માત્ર ને માત્ર ગૂગલ પર સર્ચ કરીને એનું સોલ્યુશન શોધીએ છીએ. પરંતુ આજે પણ એવા ઉંમરલાયક લોકો છે, એની પાસે જઈ અને પૂછતા નથી કે આનું કારણ શું, હું આવી તકલીફમાં છું તો આના માટે મારે શું કરવું, આવું કોઈ પૂછતું નથી. બાકી એમની પાસે આજે પણ જવાબ છે. એ લોકો મનોમંથન કરીને જીવતા, એ જીવન જીવવા ખાતર નહીં જીવતા, પણ એ જીવનની કેડીની સાચી રાહ બતાવતા. એ લોકોના ખોરાક પાકા હતા. આજે આપણે ખાતરવાળું, દવાવાળું ખાઈએ છીએ અને આપણા શરીરની અંદર જો એવી સ્ફૂર્તિ રહેતી નથી. મારો કહેવાનો અર્થ કે આજે જે જ્ઞાન ગૂગલ પાસે નથી, ચેટ જીપીટી પાસે નથી, ઇન્ટરનેટમાં નથી, એના કરતાં વધારે બેટર, વધારે સારું જ્ઞાન આપણા ઘરડા લોકો પાસે, ઉંમરલાયક લોકો પાસે, જૂના જમાનાના લોકો પાસે હતું અને આજે પણ છે, પરંતુ આપણે તેમને પૂછતા નથી, એટલા માટે આપણે અમુક વાતે હેરાન થઈએ છીએ. તો દોસ્તો, જ્યારે પણ જીવનની અંદર તકલીફ પડે, જીવનની અંદર કોઈ મોટી ઘટના ઘટી જાય, ત્યારે ઘરડા લોકોનો સહારો લઈએ, ઉંમરલાયક લોકો પાસે જઈ બેસીએ અને એમની પાસે આપણા પ્રશ્નોનું નિરાકરણ લાવીએ. ગૂગલ કરતાં પણ સારું પ્રશ્નોનું નિરાકરણ એમની પાસે હશે. દોસ્તો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્ર સાથે આ વિડીયોને શેર કરજો. મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય સીતારામ.